નમસ્કાર દોસ્તો, આપે ઘણા બધા એવા કિસ્સા જોયા હશે કે લોકોને સમાધિ આપે છે આપણા ધર્મની અંદર. અનેક એવા કિસ્સા જોયા હશે કે કોઈ પ્રાણીનું મોત થાય છે તો તેની સાથે લગાવ હોય છે તો પ્રાણીને પણ સમાધિ આપે છે. પરંતુ શું ક્યારેય આપણે સાંભળ્યું છે કે કોઈ વાહન છે, કોઈ કાર છે, તેની સાથે એટલો બધો લગાવ હોય કે તેને સમાધિ આપવામાં આવે? શાયદ આપણે ક્યારેય નહીં સાંભળ્યું, પરંતુ આવી ઘટના બની છે. તો આવો જાણીએ કે ક્યાંની ઘટના છે, શું ઘટના છે, કોણ એ વ્યક્તિ છે અને શું કારણે કારને તેણે સમાધિ આપી. આ તમામ મુદ્દે વાત કરીએ. વિડીયોની હવે શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, આપ જોઈ રહ્યા છો નમસ્તે ગીર અને હું છું દિલીપ મોરી. આપણા રાજ્યનું amreli છે અને amreliનું lathi તાલુકો છે. આ lathi તાલુકાનું એક પાડરસિંગા કરીને ગામ છે અને આ ગામના એક ખેડૂત છે સંજય પોલરા. આ સંજય પોલરા છે તેણે પોતાની કાર છે તેને જમીનની અંદર દફન કરી છે અને સમાધિ આપી છે, એ પણ કંઈક અલગ અંદાજમાં. તેણે સૌપ્રથમ તો કાર્ડ છપાવ્યા, કંકોત્રી છપાવી, પોતાના પરિવાર, કુટુંબીજનો, સંબંધીઓ, મિત્રોને આ કંકોત્રી દ્વારા આમંત્રણ આપવામાં આવ્યું હતું. અને એ દિવસ કાલે આવ્યો જ્યારે એ આમંત્રણની તારીખ હતી, મતલબ કે ગઈકાલે આ કારની વિધિ કરવાની હતી. પોતાના ગામથી બે કિલોમીટર દૂર પોતાની વાડી છે, ત્યાં કારને વાજતે ગાજતે લઈ જવામાં આવે છે, તેને શણગારવામાં આવે છે, તેના ઉપર ફૂલો ઉડાડવામાં આવે છે, ઢોલ શરણાઈ અને ડીજેના તાલે આ કારને ઘરથી પોતાના ખેતર સુધી લઈ જવામાં આવે છે. ત્યાં રૂપિયાનો વરસાદ કરવામાં આવે છે રસ્તા ઉપર અને વાજતે ગાજતે આ કારને ત્યાં લઈ જવામાં આવે છે. પોતાની વાડીમાં બાર ફૂટનો ત્યાં ખાડો ગોળવામાં આવ્યો હતો અને આ ખાડાની અંદર આ કાર છે ત્યાં સાધુ સંતોને પણ મોટા સંખ્યામાં આમંત્રણ આપવામાં આવ્યું હતું. સાધુ સંતો છે તેણે ત્યાં શાસ્ત્રોક્ત વિધિ કરી છે, જે આપણા હિન્દુ ધર્મની અંદર ત્યારે સમાધિ આપવામાં આવે છે કોઈ પણ વસ્તુને, તો જે મંત્રોચ્ચાર કરવાના હોય છે મંત્રોચ્ચાર કર્યા હતા અને ત્યાં કારને સમાધિ આપવામાં આવી છે. હવે આપને એવું લાગતું હશે કે આવું પહેલી વખત સાંભળ્યું છે, શું કારણે આવું કર્યું છે? તો એમાં જાણકારી મળી છે કે આજે સંજયભાઈ પોલરા છે તે બે હજાર છ ની અંદર તેણે સૌ પ્રથમ વખત આ કાર ખરીદી હતી. ત્યારબાદ તેણે બે હજાર તેર ચૌદમાં અન્ય પણ કારો ખરીદી, પરંતુ આ જે કાર હતી તેને લાગતું હતું કે આ કાર ખરીદ્યા બાદ તેના ઘરમાં બરકત આવી, પ્રગતિ થઈ, તેને ઘરમાં જે પણ પૈસાની ઇન્કમ હોય કે અન્ય હોય, ખૂબ સારી રીતે તેનું ઘર છે તેમાં ઘણો બધો તફાવત થયો અને તેની પાછળનું કારણ છે તે સંજયભાઈ આ કારને માનતા હતા, જેના કારણે આ કારને સાચવી રાખી, તેણે વહેંચી નથી. ઘણા બધા લોકો એવા હોય છે કે મ્યુઝિયમમાં રાખે છે, પરંતુ સંજયભાઈ છે તેણે મ્યુઝિયમમાં રાખવાનું ટાળ્યું છે, પરંતુ તેણે સમાધિ આપવાનું નક્કી કર્યું છે અને આખરે એણે જે રીતે ધામધૂમપૂર્વક સમાધિ આપવામાં આવતી હોય છે અથવા તો કોઈ વિધિ કરવામાં આવતી હોય છે, તો એ જ રીતે આ કારને પોતાની જ જમીનમાં સમાધિ આપવામાં આવી છે. આ અનોખો અને અલગ કિસ્સો છે તે સામે આવ્યો છે. સામાન્ય રીતે અમે તો પહેલી વખત જોયું છે કે કોઈએ કોઈના વાહનને આ રીતે સમાધિ આપી હોય. આપને પણ દોસ્તો આવી ખબર ક્યાંયથી ભૂતકાળમાં પણ મળી હોય કે આવું ક્યાંય પહેલા બની ચૂક્યું છે, તો આપ અમને કમેન્ટ કરી શકો છો. શાયદ આવી પહેલી ઘટના છે ને ઇન્ડિયામાં જ બની શકે છે આવી ઘટનાઓ. તો આપને આ વીડિયો કેવો લાગ્યો આપ અચૂકથી અમને પ્રતિભાવ આપજો. આવી જ અવનવી ખબરો જોવા આપ અમારી યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઇબ કરો. અગર આપ આ વીડિયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ફરી મળીશું આવા જ એક નવા વિષય સાથે, ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ.